તો ફાઇનલી મિત્રો, રિપેર કાપતા કાપતા છે ને ભાઈ, આપણે વાગી ગયા છે ભાઈ, 6:30 થઈ ગયા છે ટેમ. ઓપરેશન ભાઈ છે ને અમે બીજું લાવ્યા છીએ બીજા ઓફિસેથી, ઓલું તો હજી કાંઈ રિપેરિંગ થયું નથી. તો કુલિંગ પણ ગજબ લેવલનું આવે છે, ઘટતું નથી હવે. તો હીરા કાપવા મણી, કારણ કે ભાઈ આજે આપણે આવ્યા હતા, થોડુંક મોડું થઈ ગયું હતું, ઘરે ગયા નથી, ડાયરેક્ટ વહી આવ્યા હતા. મારા પટેલને મોડું થતું હતું. મિત્રો, જય માતા મિત્રો, જય બાબા શ્રીરામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં છીએ. તો ભાઈ, મારા પટેલ ઘરેથી નીકળી ગયા છે સવાર સવારમાં. આપણે નીકળી ગયા હતા બહુ વહેલા હે, એટલે મહુવા આવીને આપણે બ્લોગ ચાલુ કર્યો છે. નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ, ગાંઠિયા ખાઈને નીકળી ગયા છે. તો અહીંયા ભૂઈ ગયા છે ભાઈ, થોડુંક પેટ્રોલ લખાવતા જાય, પછી જવાનું છે ભાઈ, આપણે ઓફિસે જવાનું છે. કારણ કે ભાઈ કાલ ફોન આવ્યો તો ભાઈ ઠેઠ 9:30 10, તો કાંઈ તાત્કાલિકમાં તો કાંઈ નીકળી ન જાય, એટલે ભાઈ હા, સવારમાં નીકળી ગયા છે આપણે. તો ભાઈ પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છે ભાઈ. તો તમે તો ભાઈ હે ને સવાર સવારમાં નાસ્તો કમ્પ્લીટ કરી નાખ્યો. નાસ્તો સવાર સવારમાં ભાઈ આપણે કરતા નથી, મારા પટેલ આવ્યા હતા ને એટલે નાસ્તો કરીને નીકળી ગયા છે પાછા. વાહ, ટ્રાફિક. તો હવે ફાઇનલી મિત્રો, પૂગી ગયા છે ઓફિસે આપણે. મારા પટેલને ઉતાવળ હતી એટલે મૂકીને વૈયા ગયા છે ફટાફટ. તો ભાઈ એસી નવી નાખી દીધું છે, મશીન બંધ છે આપણું. શરૂઆત કરીએ, ચાલુ કરીએ. આ ભાઈ તો આવ્યા નથી હજી. ફાઇનલી મિત્રો, ચા પીને કમ્પ્લીટ ભાઈ, શરૂઆત આપણે મશીન ચાલુ કરી દીધું હતું કમ્પ્લીટ. શરૂઆત કરી દીધી હતી ભાઈ, ચા પણ પીવાઈ ગઈ છે અને ભાઈ વાગી ગયા છે 10:30 થઈ ગયા છે કમ્પ્લીટ. એટલા હીરા કાપ્યા છે આમાં અને સમય થઈ ગયો છે 10:30નો. તો ભાઈ હીરા કાપવા મળી, કારણ કે ભાઈ આજે આપણે આવ્યા હતા, થોડુંક મોડું થઈ ગયું હતું, ઘરે ગયા નથી, ડાયરેક્ટ વહી આવ્યા હતા. મારા પટેલને મોડું થતું હતું, આપણે પણ મોડું થઈ ગયું હતું. તો ભાઈ હીરા કાપવા મળી, હવે શરૂઆત કરીએ ભાઈ, 10:30 થઈ ગયા છે.
તો ફાઇનલી મિત્રો, પ્લેટ પૂરી થઈ ગઈ છે આપણી કમ્પ્લીટ. હીરા કપાઈ ગયા છે ભાઈ. આવડી આ પ્લેટમાં હીરા હતા જે આપણે કપાઈ ગયા છે. અને ભાઈ વાગી ગયા છે ભાઈ, 12:15 થઈ ગઈ છે. તો થોડાક હીરા કાપી તો 12:30 થઈ જાય, પછી ખાઈ આવીએ આપણે. નવી પ્લેટ ચડાવી દઈએ. તો મિત્રો ભાઈ, નવી પ્લેટમાં શરૂઆત કરી દીધી છે ભાઈ. ચાર હીરા કાપી નાખ્યા છે આપણે. અને ભાઈ એસીનું કુલિંગ પણ ગજબ આવે છે હો ભાઈ. નવું એસી નાખી દીધું છે ને, તો કુલિંગ પણ ગજબ લેવલનું આવે છે, ઘટતું નથી હવે. તો હીરા કાપવા માંડીએ ભાઈ, 10-15 મિનિટ હીરા કાપવાના છે આપણે, કારણ કે ભાઈ વાગી ગયા છે 12:30. તો આપણે પછી ખાઈ આવીશું 12:30, થોડીક વાર છે, કાપવા માંડીએ. તો ફાઇનલી મિત્રો, 12:30 થઈ ગયા છે, તો ભાઈ ખાઈ આવી, કારણ કે ભાઈ આજે ગાડી આપણી પાસે છે નહીં, બીજાની ગાડી લીધી છે. ટિફિન આપણું ભેગું છે, બધા મારા બેનને એ લાવેલા છે, તો ત્યાં જવું જોઈએ એના કારખાને. તો ખાઈ આવી ફટાફટ, પછી મળીએ પાછા ખાઈને આવીએ. તો ફાઇનલી મિત્રો ભાઈ, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ, વાગી ગયો છે 1:30. તો હવે ભાઈ નીકળી, કારણ કે ભાઈ મોડું થઈ ગયા અને ભાઈ તડકો પણ ગજબનો લાગી ગયો છે, કારણ કે ભાઈ એસીમાંથી બહાર નીકળ્યા એટલે ગજબનો તડકો લાગી ગયો. તો ફટાફટ જઈએ ઓફિસે. તો ભાઈ ઓફિસે પૂગીને શરૂઆત કરી દીધી છે ભાઈ આપણે. ભાઈ પણ આવી ગયા હતા બપોરે, બપોર પછી આવ્યા, બપોર પહેલા નહોતા આવ્યા. તો શરૂઆત થઈ ગઈ છે, બે મશીન શરૂ જ છે. તો આપણે કાપવા મણી પ્લેટ આપણે એટલા જ હીરા કાપ્યા હતા આમાં. તો ફાઇનલી મિત્રો, એટલા હીરા કપાઈ ગયા છે ભાઈ આમાં. પ્લેટ વહી ગઈ છે. અને ભાઈ જો આ કમ્પ્રેશન ભાઈ છે ને, અમે બીજું લાવ્યા છીએ બીજા ઓફિસેથી. ઓલું તો હજી કાંઈ રિપેરિંગ થયું નથી. આને ભાઈ સાફ સફાઈ ચાલુ છે. આમાં હીરા આપણે હવે કેટલા બાકી છે કાપવાના? તો ફાઇનલી મિત્રો, કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે પ્લેટ, લોટ પણ પૂરો થઈ ગયો છે. તો ભાઈ નવો લોટ લેવાનો છે આપણે, નવો લોટ ચડાવી શરૂઆત કરી. વાગી ગયો છે ભાઈ 3:30 જેવો સમય થઈ ગયો છે. ચા આવવાનો ટાઈમ થઈ ગયો છે. ચા આવી જાય તો સારી વાત છે, ઊંઘ આવે છે. નવો લોટ લઈ આવીએ. નવો લોટ લેવા જતા છે ને પહેલાં ભાઈ આપણે રિપેર છે, તો રિપેરિંગ કાપી નાખી. અને ભાઈ વાગી ગયા છે ને 5:30નો સમય થઈ ગયો છે. ઘણા બધા રિપેરિંગ છે આજ આપણે બહુ ઉકળી ગયેલા, તો બધા ભેગા છે, તો ફટાફટ કાપવા મળી એટલે રિપેરિંગ કપાઈ જાય આપણે. તો આવડા બધા છે, આ જ છે હો ભાઈ, આવડા નથી, એટલા જ છે આપણા. તો ફાઇનલી મિત્રો, રિપેર કાપતા કાપતા છે ને ભાઈ આપણે વાગી ગયા છે ભાઈ 6:30 થઈ ગયા છે. ટાઈમ ઘણો બધો થઈ ગયો છે, રિપેર કાપવામાં વાર લાગી ગઈ. તો નવી પ્લેટ લઈને શરૂઆત કરીએ પાછા. 6:30 તો થઈ ગયા છે કમ્પ્લીટ. તો થોડા ઘણા હીરા કાપશું, 8:30 પાછા ભાગી. તો હીરા કાપવાની શરૂઆત કરીએ પાછા.
ફાઇનલી મિત્રો, હીરા બીરા બધું કમ્પ્લીટ કપાઈ ગયા છે ને ભાઈ 7:45 થઈ ગયા છે, મોડું થઈ ગયું છે, તો ફટાફટ નીકળીએ ઘરે, કારણ કે ભાઈ આજે આપણે મોડું થઈ ગયું છે ઘણું બધું, તો ફટાફટ જઈ ઘરે. તો ભાઈ ફાઇનલી મિત્રો, ઘરે પૂગી ગયા છે, હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ, અને વાગી ગયા છે ભાઈ જો 8:30 થઈ ગયા છે. તો ખાવાની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે, તો ભાઈ ખાઈ લઈએ. મોડું થઈ ગયું છે આજ ભાઈ ઘણું બધું આપણે, કારણ કે ભાઈ ઓફિસેથી આવતા વાર લાગી ગઈ હતી, ગાડી હતી નહીં, ગાડી લઈને આવ્યા પછી ઘરે આવ્યા હતા કલાક થઈ ગઈ. તો હવે ખાઈ લઈએ. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો ભાઈ. આજે આપણે હે ને ડાયરેક્ટ કારખાને જઈ ગયા હતા, ઘરે નહોતા ગયા, કારણ કે મારા પટેલ મૂકવા આવ્યા હતા આપણને. તો ત્યાંથી ડાયરેક્ટ એના ઘરે વહી ગયા, હું ઓફિસે વહી ગયો, એ પી ગયા હતા ઠેઠ 10 વાગ્યે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળી પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો.